કે કોર્પોરેટ લાઈફમાં અત્યારે લોકોનું એટલું બધું શેડ્યુલ ટાઈટ થઈ જાય છે કે ખાવા પીવાનું, નીંદરનું શેડ્યુલ બધું ડિસ્ટર્બ થઈ જાય. એમાં ક્યાંક પોતાની જાત માટે અને પરિવાર માટે લોકો અત્યારે સમય નથી કાઢી શકતા. તો આ બધું કેમ મેનેજ કરવું?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે day by day competition, challenges બહુ વધતી જાય છે.
hmm હમ
આજે માણસ એ સર્વાઈવ કરવા માટે ચાલવું પડશે નહીં, દોડવું પડે છે સતત, ત્યારે માર્કેટમાં ટકી શકે છે, પોતાના પરિવારને કે પોતાના બાળકોને સારું ભણાવી શકે છે.
જી હમ
તો મહેનત તો બધાએ કરવી જ પડશે.
બિલકુલ.
દરેક વ્યક્તિ એ નોકરી હોય કે બિઝનેસ હોય કે દરેક પુરુષાર્થ કરે જ છે. અને શાસ્ત્રમાં લખ્યું છે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાહા. સૂતેલા સિંહના મુખમાં પણ મૃગલાઓ એની જાતે આવી જતા નથી.
નથી
ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન કેવલ મનોરથૈ. મનોરથથી કશું જ થવાનું નથી, પ્રયત્ન તો કરવો પડશે.
નથી
પણ એમાં શું થાય છે કે વહેલી સવારે નીકળી ગયા, મોડી રાત્રે આવ્યા, હવે પરિવારને સમય નથી આપતા, પોતાની જાતને સમય નથી આપી શકતા. કેટલાક એમ બોલે છે કે હું બિઝી બહુ છું, પણ હું જેટલા માણસોને મળ્યો છું એ બોલે છે એટલા બિઝી નથી હોતા.
નથી હોતા.
જો નરેન્દ્ર મોદી પાસે પ્રધાનમંત્રી હોવા છતાં અડધો કલાક યોગાસનને પ્રાણના પ્રાણાયામ માટે સમય રહેતો હોય, જો ઇલોન મસ્ક પાસે વર્ષની પચાસ પુસ્તકો વાંચવાનો સમય રહેતો હોય, મુકેશ અંબાણી પાસે પરિવારના સભ્યો સાથે બેસવાનો સમય રહેતો હોય, તો આપણી પાસે સમય કેમ ન વધે?
હમ
અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ હતા છતાં અડધો કલાક ભગવદ્ ગીતા વાંચતા હતા. સમય મળતો નથી, કાઢવો પડે છે.
પડે છે.
તો પહેલું તો બધાને વિનંતી છે કે પહેલા પૈસા માટે સ્વાસ્થ્યને ગૌણ કર્યું અને હવે સ્વાસ્થ્ય માટે પૈસાને ગૌણ કરવા પડશે.
સાચી વાત છે.
જો સ્વાસ્થ્યની દરકાર ન રાખી તો તકેદારી રાખવાની છે. તો બીએપીએસમાંથી ને પ્રમુખ સ્વામી મહારાજમાંથી આપને બહુ સરસ વાત કરું હું.
હમ
પ્રમુખ સ્વામી મહારાજ એક હજારથી વધારે મંદિરોનો વહીવટ સંભાળતા હતા.
જી
અમારા જેવા એક હજાર સંતોની જવાબદારી, દેશ વિદેશના લાખો ભક્તોની જવાબદારી, પણ દિવસમાં બે ટાઈમ અડધો અડધો કલાક અચૂક વોકિંગ કરતા. અડધો કલાક રોજ વોકિંગ કરતા. એ અમેરિકામાં હોય, આફ્રિકામાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, ગોધરા પંચમહાલના આદિવાસીના ગામડામાં હોય તો પણ એ વોકિંગ કરતા. દરેક સમયે એમણે વોકિંગ જાળવી લીધું છે.
હમ
પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ સંસ્થા દ્વારા પ્રકાશિત થયેલા તમામ પુસ્તકો સાંભળી લીધા છે.
જી
એ ત્રણ સમય સવારે નાસ્તો કરતા, બપોરે જમતા, રાતનું ભોજન લેતા. હંમેશા એમના ભોજન દરમિયાન એ શ્રવણ ભક્તિ કરતા. કોઈક વાંચે એ સાંભળે, તમામ પુસ્તકો વાંચી લેતા.
હમ
એ વોકિંગ કરતા હોય ત્યારે પણ શ્રવણ કરતા, એ દાંતણ કરતા હોય ત્યારે પણ પત્ર લેખન શ્રવણ કરી લેતા, એ સભામાં બેઠા હોય અને બીજી કંઈ પ્રસ્તુતિ થતી હોય તો પણ એ પત્ર લેખનનું શ્રવણનું કામ કરી લેતા.
જી
એમણે પોતાની એક મિનિટ બગાડી નથી, એક સેકન્ડ બગાડી નથી. પ્લેનમાં સીટમાં બે સરખી કરતા વચ્ચે વચ્ચે એક મિનિટનો સમય મળ્યો, એમાં પણ પત્ર વાંચન કરી લીધું છે.
જી
એટલે સાત લાખ પત્રો વાંચી શક્યા છે, લખી શક્યા છે, જવાબ આપી શક્યા છે. તો મારી બધાને વિનંતી છે, આપણે કોઈ પ્રધાનમંત્રી જેવા કે રાષ્ટ્રપતિ જેવા બિઝી છીએ જ નહીં, સમય ફાળવવો પડે છે.
બિલકુલ.
તો હેલ્થ માટે બધા જ રાજકોટવાસીઓ આપણે હેલ્થ માટે સમય ફાળવતા જઈએ. Day by day obesity, day by day નાના મોટા ફૂડને કારણે, આપણી હેબિટ્સને કારણે, આપણા અનિયમિત જીવનને કારણે એટલા રોગોના શિકાર આપણે બની રહ્યા છીએ. શિકાર બની રહ્યા નથી, રોગોને ઇન્વાઇટ કરી રહ્યા છીએ, રોગોને આમંત્રિત કરી રહ્યા છીએ, ડૉક્ટરોને સામે ચાલીને હોસ્પિટલોને પૈસા આપી રહ્યા છીએ, પરિવારને બરબાદ કરી રહ્યા છીએ.
હમ આપી રહ્યા છીએ.
તો થોડી ખાણીપીણી બદલવી પડશે, આપણી સ્ટાઇલ.
હમ
જે જીભને સારું લાગે છે એ બધું પેટ માટે સારું નથી હોતું.
જી
જીભને પૂછીને ન જમો, પેટને પૂછીને જમો. મહંત સ્વામી મહારાજનું આ સૂત્ર છે.
જી
મહંત સ્વામી મહારાજને મેં એકવાર પૂછ્યું કે સ્વામી, આટલા વર્ષોથી, અત્યારે બાણું વર્ષના છે, આપનું હેલ્થ આટલું સરસ રહ્યું છે, આ ઉંમરે પણ બોલી શકો છો, લખી શકો છો, તો અને જમવામાં કઈ રીતે સંયમ રાખો છો?
હમ હમ હમ
તો સ્વામીજી બોલ્યા હતા કે હું જીભને પૂછીને નથી જમતો, હું પેટને પૂછીને જમું છું.
હમ પેટને પૂછીને.
તો આ એક સૂત્ર યાદ રાખવા જેવું છે કે પેટને જે જરૂરી છે એ જમો. ખાલી કોઈક જમે છે બતાવવા માટે, અમે તો આ હોટલમાં ગયા, અમે તો આ રેસ્ટોરન્ટમાં ગયા, લે લે તમારે જવાનું રહી ગયું, તમે હજુ નથી ગયા, તમે અહીંયા ફરવા નથી ગયા.
હમ
આમાં દેખાદેખીમાં જ આપણે સ્વાસ્થ્ય બગાડીએ છીએ.
સાચી વાત.
અને હવે સોશિયલ મીડિયામાં જે સમય વાપરીએ છીએ, ક્રિકેટ જોવામાં જેટલો ટાઈમ બગાડો છો એના કરતાં ક્રિકેટ રમો
હમ સાચી વાત.
તો સ્વાસ્થ્ય સારું થશે. ક્રિકેટ જોવાથી સ્વાસ્થ્ય સારું નહીં થાય, ક્રિકેટ રમવાથી સ્વાસ્થ્ય સારું થશે. તો એક્સરસાઇઝ, પ્રાણાયામ, યોગાસન એ બધા માટે સમય છે. ઊંઘમાંથી થોડોક સમય ઓછો કરવો પડે. પ્રમુખ સ્વામી મહારાજની જેણે બાયપાસ સર્જરી કરી, ન્યુયોર્કના લેનોક્સ હોલ હોસ્પિટલના લેનોક્સ હિલ હોસ્પિટલના વિખ્યાત ડૉક્ટર સુબ્રમણ્યમ આપણા ભારતીય છે, જેણે અત્યાર સુધીમાં બાવીસ હજાર બાયપાસ સર્જરી આશરે કરી હશે.
જી જી જી
એ ડૉક્ટર દિવસમાં સાડા ત્રણ કલાક જ સૂવે છે.
દિવસમાં એટલે ચોવીસ કલાકમાં, રાજકોટવાળાની જેમ બપોરનું સાડા ત્રણ કલાક નહીં.
<laughs> જી.
રાજકોટવાળા તેમ કહેશે હું બે જ કલાક જ સૂવું છું, પણ એ તારું બપોરનું ભાઈ, એને તો દિવસ ચોવીસ કલાકનું સાડા ત્રણ કલાક સૂવે છે.
પણ બપોરે
અને શું બોલે છે કે સાડા ત્રણ કલાક સિવાયની sleep it's a waste of time. સાડા ત્રણ કલાકની સ્લીપ સાથે બાયપાસ સર્જરી કરે છે. ચપ્પલ નથી સીવતો, લુગડા નથી સીવતો, હૃદય સીવે છે. તો વ્યક્તિ ધારે કરી શકે. તમારા આહારને નિંદ્રા વધાર્યા વધી શકે અને ઘટાડ્યા ઘટી શકે, જો તમે નક્કી કરો તો.
ઘટી શકે.
તો ક્યાંક વોકિંગ કરવાનું રાખીએ, ક્યાંક રનિંગ કરવાનું રાખીએ, નાની મોટી એક્સરસાઇઝ કરવાનું રાખીએ. કોઈ તમારી હેલ્થ બગડશે પછી સંભાળ રાખવા નહીં જ આવે એમ માનીને, મારી જવાબદારી છે એમ સમજીને, પહેલું સુખ તે જાતે નર્યા, આ વિચારધારા સાથે આપણે આપણી જાતની પણ ચિંતા કરવી જ જોઈએ.
બહુ.